Panadhro ગામમાં અબોલ પશુઓનું મોત ચાલુ જ, અધિકારીઓની બેદરકારી અને દાદાગીરી સામે ગંભીર આક્ષેપ. લખપત તાલુકાના પાનધ્રો ગામના ફ્લેશ પમ્પિંગ એરિયા, 30 મેગાવોટ solar પ્લાન્ટની બાજુમાં આવેલ વિસ્તારમાં લાંબા સમયથી ગંભીર બેદરકારી ચાલી રહી છે. આ વિસ્તાર હવે અબોલ પશુઓ માટે મોતનું કેન્દ્ર બની ગયો છે. સ્થાનિક ગ્રામજનો જણાવે છે કે અગાઉ પણ આ જ વિસ્તારમાં અનેક ગાય, ભેંસો અને તેમના બચ્ચા ફસાઈને મોતને ભેટ્યા છે, છતાં આજ દિન સુધી પશુ માલિકોને કોઈ યોગ્ય વળતર આપવામાં આવ્યું નથી અને કોઈ કાયમી ઉકેલ પણ લાવવામાં આવ્યો નથી. આ વિસ્તારમાં જીઈબી, જીએસઈસીએલ પ્લાન્ટમાંથી નીકળતું કેમિકલયુક્ત કાળું ખરા પાણી અને કચરો ખુલ્લેઆમ છોડવામાં આવે છે, જેના કારણે અબોલ પશુઓ ત્યાં ખેંચાઈ જાય છે, ઝેરી પાણીમાં ફસાઈને મરી જાય છે. ગરીબ પશુપાલકોને ભારે આર્થિક નુકસાન થાય છે અને પર્યાવરણને પણ ગંભીર નુકસાન પહોંચે છે. ગ્રામજનોનો ગંભીર આક્ષેપ છે કે અગાઉ અનેક વખત જીઈબી, જીએસઈસીએલના અધિકારીઓને ફોન કરીને જાણ કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓને ફોન કરીએ તો દાદાગીરીથી વાત કરે છે અને ખુલ્લેઆમ કહી દે છે, "તમારાથી થાય એ કરી લો, જ્યાં જવું હોય ત્યાં જાવ." આવી ભાષા અને વલણ બાદ ગરીબ પશુપાલક અને સામાન્ય માણસ ક્યાં જાય? ન તો તેમની પાસે મોટી ઓળખ છે, ન તો કોર્ટ કચેરીના ખર્ચ સહન કરવાની ક્ષમતા. હવે સવાલ એ છે કે અબોલ પશુઓ મરે ત્યારે જવાબદાર કોણ? ગરીબ પશુપાલકનું નુકસાન કોણ ભરપાઈ કરશે? અધિકારીઓની આવી દાદાગીરી સામે ન્યાય કોણ આપશે? પરવેજ ખલીફાના માધ્યમથી જીઈબી, જીએસઈસીએલ પાનધ્રોને કડક અને સ્પષ્ટ અપીલ કરવામાં આવે છે કે અગાઉ મરી ગયેલી ગાય અને ભેંસોના માલિકોને તાત્કાલિક વળતર આપવામાં આવે. હાલ થયેલા પશુ નુકસાનનું પંચનામું કરી યોગ્ય ભરપાઈ કરાય. પ્લાન્ટમાંથી નીકળતા કેમિકલ ખરા પાણી અને કચરાને એક નિશ્ચિત જગ્યાએ જ રાખવામાં આવે. તે વિસ્તારની ચારેબાજુ મજબૂત ફેન્સિંગ ફરજિયાત કરવામાં આવે અને ફરિયાદ કરનાર લોકો સાથે દાદાગીરી કરનાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. વિકાસ જરૂરી છે, પરંતુ વિકાસના નામે અબોલ પશુઓ અને ગરીબ લોકોની બલિ ન લેવાય. હવે ગ્રામજનો સ્પષ્ટ કહી રહ્યા છે કે વળતર અને કાયમી ઉકેલ નહીં મળે તો મામલો ઉચ્ચ કક્ષાએ લઈ જવામાં આવશે.